કુતિયાણામાં સરકારી શાળામાં અભ્યાસ કરી અને 99.60 પરસન્ટાઈલ મેળવી એક વિદ્યાર્થીએ પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. સામાન્ય દરજી કામ કરી ગુજરાન ચલાવનાર પિતાનો પુત્ર આ પ્રકારે સારા માર્ક્સથી ઉત્તીર્ણ થતા આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. કુતિયાણા નેશનલ હાઈવે નજીક બાલા હનુમાન માધ્યમિક શાળા આવેલી છે, જે પરમ પૂજ્ય શ્રી વિશ્વંભર મહારાજના સાનિધ્યમાં બાલા હનુમાન આશ્રમના સંચાલિત મંડળ દ્વારા આ સરકારી શાળા ચાલી રહી છે. હાલ ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું હતું, જેમાં કુતિયાણા મોટી ખત્રીવાડમાં સામાન્ય દરજી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા અને કિરણભાઈ મકવાણાના પુત્ર રામ ધોરણ 10માં 99.60 પીઆર મેળવી ખૂબ સારી પ્રગતિ કરી હતી. આ શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ વિદ્યાર્થીએ ઉમદા માર્ક લઈ આવ્યો છે.
નમસ્કાર, મારું નામ સામત બાપોદરા, આચાર્ય શ્રી બાલાહનુમાન માધ્યમિક શાળા કુતિયાણા. જે એસએસસી એચએસસીના હમણાં રિઝલ્ટ ડિક્લેર થયા છે, એમાં પૂજ્ય વિશ્વંભરદાસ બાપુ અમારા કેળવણી મંડળના પ્રમુખના અસીમ કૃપાથી અમારી શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ સારું રિઝલ્ટ મેળવ્યું છે. એમાં પણ ખાસ મકવાણા રામ કિરણે બોર્ડની અંદર એસએસસી બોર્ડમાં 99.60 પીઆર સાથે સમગ્ર જિલ્લામાં સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાંથી જો કોઈ વિદ્યાર્થી આવું રિઝલ્ટ મેળવ્યું હોય તો એ એક જ માત્ર વિદ્યાર્થી છે અને એકમાત્ર આખા જિલ્લાની શાળા એવી છે કે જેમના વિદ્યાર્થીએ ટોપ 10ની અંદર આટલા બધા સારા માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. આમ તો આ શાળાનો ઇતિહાસ રહેલ છે કે હું પણ આ શાળાનો જ વિદ્યાર્થી અને 1983થી આ શાળા કાર્યરત છે અને એમાં આપણા જીપીએસસીના પૂર્વ ચેરમેન શ્રી ડૉક્ટર દિનેશભાઈ દાસા પણ આ શાળાના વિદ્યાર્થી. એવી જ રીતે નામી અનામી લગભગ 400થી વધુ અધિકારીઓ આ શાળાએ સમાજને આપેલા છે. એ સિવાય શિક્ષકો, આર્મી મેન, પોલીસમેન અને અન્ય કર્મચારીઓ તો ખૂબ આ શાળાએ સમાજને અર્પણ કર્યા છે. પૂજ્ય બાપુની કૃપાથી આ શાળાની અંદર ખૂબ સુવિધાઓ આવેલી છે. અમારી શાળાની અંદર 3500 પુસ્તકો ધરાવતી વિશાળ લાઇબ્રેરી છે. કમ્પ્યુટર રૂમ આધુનિક છે, સ્માર્ટ ક્લાસરૂમ છે, સાથે સાથે આઈટીનો વોકેશનલ કોર્સ પણ આ શાળા ચલાવે છે. શાળા પાસે વિશાળ ગ્રાઉન્ડ અને આધુનિક બિલ્ડિંગ છે. ભવ્ય શૈક્ષણિક વારસો ધરાવતી શાળા છે. તો મારી દરેક વાલીઓને, દરેક માતા પિતાને એવી ભલામણ છે અને હું ખાતરી પણ આપું છું કે આપના બાળકને માત્ર પૈસા અને સુવિધા માટે અન્ય શાળાઓમાં ન મોકલતા સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં આપના બાળકોને અભ્યાસ અર્થે મોકલો કે જ્યાં વેલ ક્વોલિફાઈડ શિક્ષકો અને શાળાની સમગ્ર ટીમ છે કે જેના કારણે આપના બાળકનું ભવિષ્ય ઉજળું છે અને એક સારો નાગરિક આપનું બાળક બને એવા પ્રયત્નો સરકારી શાળાઓમાં અને ગ્રાન્ટેડ શાળાઓમાં થાય છે, તો એનો દરેકને લાભ મળે એવી મારી સૌને અપીલ છે. ફરી ફરી પૂજ્ય બાપુના ચરણોમાં વંદન સાથે જય સિયારામ.
મારું નામ મકવાણા રામ કિરણભાઈ છે. હું પરમ પૂજ્ય વિશ્વંભરદાસ બાપુ દ્વારા સંચાલિત શ્રી બાલાહનુમાન શાળામાં અભ્યાસ કરું છું. મેં આ 10મા બોર્ડમાં પરીક્ષામાં 95.83% મેળવેલ છે અને 99.60 PR મેળવેલ છે, જેમાં અમારા સ્ટાફગણ તથા શ્રી બાલાહનુમાન પરિવારનો ખૂબ જ ફાળો રહેલ છે. મારે એ લોકોને વિનમ્ર અપીલ છે કે જે પોતાના સંતાનોને પ્રાઇવેટ સ્કૂલોમાં લાખ લાખો ખર્ચીને ભણાવી રહ્યા છે, એને એક અપીલ છે કે હું અહીં એક રૂપિયો ખર્ચ્યા વગર ભણેલ છું અને આટલું રિઝલ્ટ લઈ આવે મને મેળવેલ છે. તો અપીલ કરું છું કે આપો પણ આપણા સંતાનોને ગ્રાન્ટેડ અથવા સરકારી શાળામાં ભણાવો અને આવા રિઝલ્ટમાં મારા જે શાળાના શિક્ષકો છે, સ્ટાફગણ અને માતા પિતાનો ખૂબ ફાળો રહેલ છે. તેની સાથે સાથે મારા માતા પિતાએ એટલો સપોર્ટ કર્યો, ટ્યુશનમાં પણ એટલું સારો સપોર્ટ કરેલ છે, જેને બદલે મેં રિઝલ્ટ આવું જ્વલંત રિઝલ્ટ મને મળેલ છે. તો ખૂબ ખૂબ બધાને આભાર છે મારો. હું સદા તેમનો ઋણી રહીશ અને શ્રી બાલાહનુમાન શાળા વતી હું ગર્વ અનુભવું છું.
આ શાળામાં આ બાળકે 99.60 પરસન્ટાઇલ મેળવતા તેના માતા પિતા તથા પૂજ્ય સંત શ્રી વિશ્વંભરદાસ સહિતનાઓએ શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. Nagesh Parmar, Gujarat news, Kutiyana.